નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભેંસાણ ગ્રામ પંચાયતની ગોકળગાયની ગતિએ ચાલતી કામગીરીથી પ્રજા પરેશાન. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ભેસાણ ગામે ભેસાણ ગ્રામ પંચાયત દ્વારા ગોકળગાયની ગતિએ થઈ રહેલી કામગીરીથી પ્રજા પરેશાન થઈ રહી છે. નેતાઓ વિદેશના સપનાઓ બતાવે છે અને ભેસાણ શહેરને ચંદ્ર અને મંગળ બનાવવાના બણગા ફૂંકી રહ્યા છે. સ્ટેજ મળતા જ શહેનશાહ બનતા આગેવાનો પ્રજાને જમીનની હકીકતથી દૂર કરી ગુમરાહ કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે ભેસાણના ચણકા પ્લોટ વિસ્તારમાં આવેલા લાલ બહાદુર શાસ્ત્રી શાસ્ત્રી શેરીમાં મહિલાઓ આજે રણચંડી બનીને રસ્તાઓ બંધ કરી દેવા મજબૂર બની છે. ભેસાણ ગ્રામ પંચાયતમાં આજે વહીવટદાર છે તે ભેસાણ ગ્રામ પંચાયતનો વહીવટ સંભાળી રહ્યા છે. વહીવટના માહિર વહીવટદારના વહીવટથી પ્રજા પરેશાન છે. દસ દસ દિવસે માત્ર વીસથી ત્રીસ મિનિટ પીવાનું પાણી મળે છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે ખેડૂતોને વાવણીના સમયે શેરીઓમાં કરેલા ખોદાણમાં પાણી ભરાઈ જતા બળદગાડા, ટ્રેક્ટર ચલાવવા તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે અને શેરીઓમાં રમતા નાના બાળકો ખાડાઓમાં પડવાની ભીતિને લઈને મહિલાઓ રણચંડી બનીને રસ્તો બંધ કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Gopal Bhesaniya, Abhi crime news, Bhesan.
આની પેલા જો આ હળિયાને એકદમ બધું સડી ગયું છે. અહીંયા છોકરા શેરીમાં રમતા હોય તો આ પોળો પડ્યો તો બરાબર, જો અહીંથી આ ખવાઈ ગયું છે. અમે કેટલી વાર પંચાયતે અરજી આપી છે, તોય પણ કોઈ આનો હલ કરતા નથી. પ્લસ આની અંદર એવા તત્વો, એવા માણસો એવા જાય છે, બરાબર. અહીંયા બેનો દીકરીઓ એકલી રહેતી હોય. હમણાં થોડાક દિવસ પહેલા જ જો અહીંયા બેસીને ડ્રિંક કરતા હતા જેન્ટ્સ લોકો, પ્લસ લેડીઝ જેન્ટ્સ આમાં અંદર જઈને એવું કાર્ય કરે છે. તો અહીંયા અમારે ઘરે બધાય વાડી વિસ્તાર વાળા જતા હોય તો હું એકલી હોય, અહીંયા બે દીકરીઓ રહી છે, ઈ એકલી રહેતી હોય, આ બાઈ એકલા હોય, તો આનો કાંઈક નિકાલ કરો.